આપણા આદિવાસીઓ ઉપર દુર્ઘટના ઘટી રહી છે એવા સમાચાર હું આજે લઈને આવ્યો છું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરીને દોસ્તોને શેર કરી દેજો, ત્યાંથી બધાને આ માહિતી મળી શકે કે આપણા આદિવાસીઓ પર શું દુર્ઘટના ઘટી રહી છે, કે ભાજપ સરકાર દ્વારા આદિવાસીઓ ઉપર એવી રીતે ઘટના ઘટાડી છે કે છત્તીસગઢમાં 5000 જેવા ઘર સળગાવી દેવામાં આવ્યા છે અને 2021 જેવા લોકોનું મોત પણ થઈ ચૂક્યું છે. એવા સમાચાર આજે આપણને મળી રહ્યા છે. તો આ કઈ રીતે ભાજપ સરકાર આદિવાસીઓ પર લડાઈ કરી હતી તેને વિશે હું તમને જણાવું છું. તો ભાજપ સરકાર દ્વારા આદિવાસીઓનું
આદિવાસીઓનો જમીન છીનવીને ઉદ્યોગને આપવા માટે ભાજપ સરકાર દ્વારા એવી રીતે લડી રહ્યા છે.
જમીન છીનવા માટે ત્યાં આદિવાસીઓને બોલતા હતા, પણ આદિવાસીઓ એવી રીતે બોલ્યા કે ના, અમારી જમીન નહીં આપીશું અને અમે 1000 વર્ષથી અમે અહીંયા આવી રીતે જિંદગી ગુજારી રહ્યા છે અને અમારી જમીન નહીં આપીશું, એવી રીતે બોલતા હતા. તો સરકાર દ્વારા એવું કોઈ સાંભળ્યું નથી અને ડાયરેક્ટ ઘર સળગાવી દેવામાં આવ્યા અને 2021 જ એવા લોકોનું મોત પણ થઈ ચૂક્યું છે. એવી રીતે સમાચાર આપણને મળી રહ્યા છે. અને તો આગળની વાત કરીએ તો જમીન છીનવીને કંઈક ઉદ્યોગને જમીન આપવા માટે 5000 લોકોને મોત કરી નાખ્યા અને 5000 જેવા ઘર સળગાવી દેવામાં આવ્યા, એવી રીતે આપણને જાણવા માટે મળી રહ્યું છે. આપણે થોડા દિવસ પહેલાં પેલા હાઇડ્રો પ્રોજેક્ટવાળા આપણા નસવાડી તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડી તાલુકામાં આગળ ગામો આવેલા છે, 21 કે 20 એવા ગામો માપવાના એવી રીતે જણાવી રહ્યા હતા હમણાં થોડા દિવસ પહેલાં કે આ સાંકળ, આમતા, વાડિયા, દબ્બા, ખેંદા, કૂપા, ગેનિયરબારી, સાંકડીબારી એવા દરેક ગામોમાં ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટવાળા ત્યાં માપવા જતા હતા. એવા જ લોકો આપણી જમીન છીનવા માટે માંગતા હતા એવું મને લાગે છે કે જ્યાં છત્તીસગઢમાં આવી ઘટના ઘટાડી છે ને એ જ લોકો આવી રીતે આપણે ત્યાં માપણી કરવા આવતા હતા એવું મને લાગી રહ્યું છે. તો આગળનો વિડીયો આપણે જોઈશું, જે પેપરમાં શું છપાયેલું છે તે આપણે હું તમને જણાવું છું. તમે ભણેલા હોય તો આખું પેપરનો ફોટો વાંચી લેજો અને ના ભણેલા હોય તો આ વાંચીને હું તમને બતાવી દેવાનો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, એટલે કે શું ઘટના શેના માટે શું ઘટના ઘટી છે અને કેટલા દિવસમાં આ ઘટના ઘટી છે, કઈ તારીખે આવું થયું અને આગળ શું થશે તેની બધી માહિતી આપણે લઈને આજે આવી ગયા છે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને એક વાત, હા દોસ્તો, તમે આવા નવા વીડિયો જોવા માટે તમે ભૂલશો નહીં અને બધાને મળતી માહિતી મળી જાય એના વિશે તમારે પૂરું પૂરું આ વીડિયો જોવાનું રહેશે અને આ પેપર તમારે વાંચી લેવાનું રહેશે. તો
છત્તીસગઢની ભાજપ રમણસિંહ સરકારે 2005મી 2010ની વચ્ચે સલવા ઝુંડમ નામથી એક ઓપરેશન ચલાવેલ, જેમાં ઉદ્યોગોને જમીન આપવા માટે 5000 આદિવાસીઓની હત્યા કરાવી હતી. અનેક મહિલા બાળાઓ ઉપર બળાત્કાર થયેલા, વૃદ્ધો બાળકોની હત્યાઓ કરવામાં આવેલી. એસપી. પડકાર ન્યૂઝ. ટાટા ગ્રુપ અને એસ્સાર ગ્રુપ સાથે છત્તીસગઢ રમણસિંહની સરકારે કરાર કરેલ હોવાથી જમીન ખાલી કરાવવા 550 ગામો સળગાવી દેવાયેલા, જેમાં 50,000મી વધુ ઘર સળગી ગયેલા, 5000મી વધુ આદિવાસીઓની હત્યા કરવામાં આવેલી, અનેક મહિલા અને બાળાઓ ઉપર બળાત્કાર કરવામાં આવેલા, વૃદ્ધો અને બાળકોને મારી નાખવામાં આવેલા તેમજ 1 લાખ જેટલા લોકોને જેલ જેવા સરકારી કેમ્પમાં બંધ કરી દેવામાં આવેલા. જે કાળો ઇતિહાસ યાદ કરતા આજે છત્તીસગઢના આદિવાસીઓ થરથર કંપી ઉઠે છે. એ નિર્દોષ બાળકો, વૃદ્ધો અને મહિલાઓની ચીસો આજે પણ આદિવાસીઓના કાને સંભળાઈ રહી છે. છત્તીસગઢની ભાજપ સરકારે 2005મી 2010ની વચ્ચે સલવા ઝુંડમ નામથી એક ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નેતા મહેન્દ્ર કર્માની આગેવાનીમાં ચલાવવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક અસામાજિક તત્વો એવા 5000 લોકોને રાયફલ આપી દેવામાં આવી હતી અને તેને સ્પેશિયલ પોલીસ ઓફિસર એસપીઓ નામ આપી દેવામાં આવ્યું હતું, જેઓએ સ્થાનિક પોલીસ સાથે મળીને બસ્તર અને દાંતીવાડા વિસ્તારમાં નક્સલવાદ નાથવાના બહાને આદિવાસીઓ ઉપર ખૂબ જ અત્યાચાર કર્યો હતો. સલવા ઝુંડમનો અર્થ ગોંડી ભાષામાં શાંતિ સ્થાપવી તેવો થાય છે, પરંતુ શાંતિ સ્થાપવાના બદલે ચાર આદિવાસીઓ ઉપર ખૂબ મોટા પાયે અત્યાચાર કરવામાં આવ્યો હતો, જેમાં આદિવાસીઓના 550 ગામના 50,000 જેટલા ઘેરો સળગાવી દેવામાં આવ્યા હતા. જે લોકો મળે તેને નક્સલવાદી ગણીને પકડીને પૂરી દેવામાં આવ્યા હતા અને જે લોકો વિરોધ કરે તેને મારી નાખવામાં આવ્યા હતા. મહિલા અને બાળાઓ ઉપર બળાત્કાર કરવામાં આવ્યા હતા. નિર્દોષ વૃદ્ધો અને બાળકોની હત્યા કરવામાં આવી હતી.
માનવ અધિકાર સંગઠનના રિપોર્ટ અનુસાર PUCL 2થી 3 હજાર લોકોની હત્યાઓ થઈ છે, જ્યારે સ્થાનિક અખબાર અને માનવ અધિકાર સંગઠનમાં કામ કરતા લોકોના હિસાબે 5000મી વધુ આદિવાસીઓને મારી નાખવામાં આવ્યા હતા. જેમાં વૃદ્ધો અને બાળકોને પણ મારી નાખવામાં આવેલા, જ્યારે અનેક સ્ત્રીઓ અને બાળાઓ ઉપર બળાત્કાર કરવામાં આવેલો હતો. 2011માં સુપ્રીમ કોર્ટે સલવા જુડમના ઓપરેશનને ગેરકાયદેસર ગણાવી બંધ કરવા આદેશ કરેલો. આ ઘટનાની આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ ગંભીર નોંધ લેવાઈ હતી. મધ્યપ્રદેશ, છત્તીસગઢ. એનસીઆરબીના અહેવાલ મુજબ ઇન્દ્રવતી નદીની નજીક ઉદ્યોગો સ્થાપવા માટે ભાજપ સરકારે ટાટા અને એસાર ગ્રુપ અને અન્ય કંપનીને જમીન આપવા માટે હજારો આદિવાસીઓની હત્યાઓ કરાઈ હતી. છત્તીસગઢના સ્થાનિક આદિવાસીઓની માંગ પુનર્વસનની જોગવાઈ વગર જમીન ખાલી કરાવાઈ રહી હતી, જેનો વિરોધ હતો. હજારો વર્ષોથી જંગલમાં રહેતા આદિવાસીઓને બળજબરીથી કંઈ પણ વળતર આપ્યા વિના ભગાડી દેવાના પ્રયાસની સામે કાયદેસર વિરોધ કરનારા આદિવાસીઓને નકસલી ગણી મારી નાખવામાં આવ્યા હતા. ભારતીય બંધારણની જોગવાઈ મુજબ આદિવાસીઓને વિશેષ સંરક્ષણ આપવામાં આવેલું છે. જંગલ વિસ્તારમાં વસતા આદિવાસીઓ માટે બંધારણીય અનુસૂચિ 5 અને 6 મુજબ આદિવાસી વિસ્તારની જમીન સરકાર લઈ શકતી નથી અને જો જમીન જોઈએ તો તેટલી જ જમીન સંપત્તિ તેને અન્ય જગ્યાએ આપવી પડે અને તેનું સંપૂર્ણ પુનર્વસન કરી આપવું જોઈએ. તે પણ ગ્રામ. ઝારખંડ, દંતેવાડા, બસ્ટર, ઓરિસ્સા, ઇન્ડિયા. સભાના ઠરાવ મંજૂરી મુજબ આદિવાસીઓ જાણે માણસ જ ન હોય, આ દેશનો નાગરિક જ ન હોય તેવી રીતે ભાજપ સરકારે ઉદ્યોગોના ફાયદા માટે હજારો આદિવાસીઓને વિસ્થાપિત કરવા તેના ઉપર અનહદ અત્યાચાર કર્યો. ફક્ત છત્તીસગઢ જ નહીં પરંતુ ભારતના અનેક રાજ્યોમાં જ્યાં જ્યાં આદિવાસીઓ વસે છે, ત્યાં ત્યાં જંગલ જમીન પડાવવા માટે ખૂબ જ અત્યાચાર થાય છે, જેનો તાજો દાખલો મણિપુર જ જોઈ લ્યો, જ્યાં રૂ. 0.9000નું 1 કિલો ખનીજ નીકળે છે એટલે સ્થાનિકોને ભગાડવા દંગા કરાવી મજબૂર કરાય છે.
ભારતભરમાં જ્યાં જવાં જંગલો છે ત્યાં ત્યાં ખનિજ સંપત્તિ છે. પહાડ, નદીઓ અને વૃક્ષો છે. આ કુદરતી સંપત્તિની નીચે સોનાના ઢગલા જેવી કિંમતી ખનિજ છુપાયેલી છે. આ ખનિજોને ફંડ આપતા ઉદ્યોગપતિઓને વેચી મારવા અને તેમના ફાયદા માટે આ સરકાર આદિવાસીઓ ઉપર અમાનવીય અત્યાચાર કરે છે. કોઈ કાંઈ બોલતું નથી. શાસન પ્રશાસન અત્યાચાર કરે અને ન્યાયતંત્ર મીડિયા ચૂપ છે. સરકાર અને વિરોધ પક્ષમાં બેઠેલા નેતાઓ ચૂપ છે. પ્રજા વામણી છે. થોડા દલાલો તેના અંગત ફાયદા માટે સમાજનો સત્યાનાશ નોતરી રહ્યા છે.